તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. ઘણા ટાઈમ પછી આવ્યો છું, પણ વાંધો નહીં, ભલે કેમ ટાઈમ લાગે વસ્તુ હાથ નથી કહેતા એની જેવું છે.
હા, બરોબર.
જો ચાણક્ય અમે બેઠા છીએ ત્યારે બધા ગ્રુપમાં ગ્રુપમાં
બોડિયું કેમ નથી દેખાતું? હા,
ગ્રુપમાં બહુ બધા ઓછા માણસો છે, પણ કાંઈ વાંધો નહીં, તો કાંઈ ભેગું કરી લેવું અમને એવું લાગે છે. તો તમને મજા આવે તો જ આ પાડજો, બાકી રહેવા દેજો. તો અમે બે માણા બેઠા છીએ, બે માણા બેઠા છીએ,
બે એક માણા બાઈ કે માણા ભાઈ.
બે માણા બેઠા છે, એમ કપલ બેઠા છીએ આમ.
અચ્છા,
પછી આ એક કપલ છે બુટીઓ ને ક્રિનાલી, આ એક કપલ છે હિંમતભાઈ ને એના ઘરના નીલમબેન, ફિલમબેન, ફિલમબેન, આ જે હોય કપલ બેઠું છે.
ના, ઈ ઈ જે હોય ઈ. આ એમની આપણે માણા આપણે માણા ઉભો રે તો આ એકલો છે માણા નહીં.
અને હજીવો શાન શહેનશાહ મનોજભાઈ બેઠા છે મારા, બરોબર.
શહેનશાહ થાળી વાસ્તે.
એટલે કાંઈ ઘટે એમ નથી. પણ વાત એવી છે જો મનો કે આ વાતના છે ને જવાબ બધા પાસે છે મારા ખ્યાલથી, કે તમે ક્યાંક ઘરની બહાર જાઓ કે ગ્રુપ જાઓ, દોસ્તારમાં જાઓ કે ફેમિલીમાં જાઓ કે કપલ, એથી વધારે આપણે ક્યાંય જતા નથી, કેમ કે આપણું ગ્રુપ એવું છે.
હમ હા હા હા
ક્યાંય જાઓ તમને એકબીજા કેવી એવી તકલીફ પડે, તમને એમ ન ગમે કે આ વસ્તુ ન થવી જોઈએ.
અચ્છા. હા
સમજી લે કે હું એક્ઝામ્પલ આપું કે હું ને બુટીઓ ક્યાંક બહાર ગયા છે, તો આ બુટિયાની અમુક હરકત એવી મને ન ગમે કે આ વસ્તુ ન કરે સારું એમ, મને એની પર ચીડ આવે, એવી વસ્તુ કઈ છે એમ ગ્રુપમાં ગમે ને તમે કાપી શકો છો.
હા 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 હા
એક થી બે મેમ્બરની છૂટ આપું, એથી વધારે નહીં.
અચ્છા. <laughs>
આપણે કલાક
નકર અહીંયા ને આ વાત મૂકીને હથિયાર ઉપાડવા જાય.
બે બે કલાક પિક્ચર બની જાય, પિક્ચર ના બનાવું. એટલે એક બે માણસ છૂટ આપો, એક બે માણસ તમે કાપી શકો છો, પણ તમને જ્યાં મજા આવે છે જેથી સૌથી વધારે તમને ગુસ્સો આવતો એની પહેલા વાત કરજો, મને કાંઈ વાંધો નથી.
હથિયાર. હા હા
પણ એવી કંઈક વાત કરું કે તમને તમારી હારે માણસ આવ્યો ને કે એવા હરકતો કરે તમને ન ગમે એમ.
મારી પાસે નો સર્વ કરતો.
મૂળ તો આપણા ગ્રુપમાં જો બાકાજી કે તો હાલે, તમે થોડીક વધારે હાલે, કાંઈ વાંધો નહીં, ભલે બાત તાંદરો
હા હા ભાઈ, એમને એમાં જે હાજરમાં નો એની વાત કરીએ કે આપણે ગ્રુપમાં.
ના ગમે ની વાત કરીએ કો એ સામે ઓલે કેમ એ વધારે સારું હુકમ કે તમને હેરાન તો નહીં કરે કે અહીંયા સામો બેઠો વધારે હેરાન કરે.
હા, <laughs> ચાલુ વાતમાં.
એટલે આપણે શરૂઆત હિંમતભાઈ કરીએ.
હા,
હિંમતભાઈ બે શબ્દો કહે કે તમારે યાર કયો એવો માણસ તમારે યાર કઈ બહાર આવે તમને ન ગમે, તમને આમ ખુદને ગુસ્સો આવે એમ.
તમે તમારા વગેરે વગેરે કોઈનું કહી શકો.
મને તો પેલું જ મારા સંબંધીનું જ નથી ગમતું એક એનું.
એમ નહીં, તમે ક્યાં પ્રસંગમાં ગયા હો, ફરવા ગયો એની વાત છે, ફેમિલીની વાત ના કરતો હું, ફેમિલીની વાત જ નથી એમાં.
ના, હા, એનું તે પછી જો ફેમિલીમાં કે દોસ્તારોમાં બધાયમાં, દોસ્તારોમાં દોસ્તારોમાં એકેમાં વાંધો નથી.
હમ તમે હાલો, તમારે તમને હું હું ખુદ એક્ઝામ્પલ એક આપું. તમે મનોજ તરીકે બહાર ગયા હો કે મનોજ એવી કઈ કઈ એવી હરકત નહીં નહીં, ઘરની જ વાત છે, ઘરની જ વાત કાપવાની છે, આપણે વાત કંટેમાં જ છે.
મનોજ ને એનું કહું તો આગળ લોસો થાય. રાવા દે, મારે એનું નતું કેવું એટલે જ
તમે ને મનોજ ક્યાંક બહાર ગયા, તમને એવી કઈ એવી હરકત કે તમને ન ગમે, તમને કહેવા બંધ થાય સારું એમ, એવું તમને કઈ વાત થાય?
આની હારે મનોજભાઈ નું હારામ હારું હોય ને, જો અમે દસ વર્ષ ભેગા છીએ, આપણે બે ત્રણ ચાર વર્ષ છીએ, મારે પાસે આપણે બહુ ઓછા ગયા, પણ મનોજભાઈ ની હારે જાવ ને એટલે એક વસ્તુ હજુ તો ન ગમે, એને ગાડી વાંહે બેહવાનું.
તમને આમ કેવો, અમને અંદરથી કેવો ગુસ્સો, તમને શું મન થાય?
એવો એવો અંદાજ એમાં શું છે, ગાડી હાલી જતી લેવલમાં જ જમ્પ આવે ને ત્યાં બ્રેક મારતા ન આવડે.
એ લેવલે ગાડી
લેવલ એ લેવલ આવી
આ બસ.
પણ એમ નહીં, પણ કદાચ હાલો આ વસ્તુ થાય, પણ તમે એની વાંહે ગુસ્સો કેવો, તમને શું કરવાનું મન થાય
વાહે બેઠો હોય ને તેમને એકાદી આટી જાવ, પણ હવે
કા લીવર ઉપર બે જાવ.
કાંઈ એને ઘણી વખત કહું મનોજભાઈ હું કરી લઉં એ ના ના કે તમે બેહો ને કે મને કે તમારી પાસે બીક લાગે, મને તારી પાસે લાગે એ કઈ નહીં.
ઈ નો સમજે ને. પણ
પણ હું તો ધીમે જ હાંકતો હોય, મારે ફાસ્ટ હાંકવાની જ ન હોય ને ગાડી.
તું ઠેકાણે જાય એનું કાંઈ નહીં,
પણ એક હરખી ન હોય મારા ભાઈ, ઝપ ઝપમાં બ્રેક આવે,
પણ બમ્પ આવે ને એ ઉડાડતા જાય.
તારો વારો આવશે પછી તું નિરાતે ગયો ને, બધાનો વારો આવશે.
એવું છે.
ઝપમાં બ્રેક આવે મારા ભાઈ.
હા
હજી એકાદું નામ આપો, હજી વાંધો નહીં.
મારો વારો તો આવવા દે.
કદાચ તમે ઘરમાં તમે ક્યાંક બહાર ગયા હો,
ઘરની ઘેરે નામ આપું એક, કાલ સવારે લોસો પણ થાહે.
હા
समझ रहे हो, समझ रहे हो आप?
ક્યાંક બહાર ગયા હો તો તમારા ઘરની વાત કરો, એકાદી આમ સારી અંડર કવર વાત કરો.
હા એમ આયોડેક્સ રાખવું જોઈએ, પણ તો એ કઠણ થઈને કહું છું, ગાડી લઈને જતો હોય ગાડીનો અવાજ આવે જ તે, એ ધીમે દેવાને બોલે, પૂછું ને હું હું સંભળાતું નથી, એટલે નથી સંભળાતું એટલે હું એમ પૂછું.
હમ
જો આવ્યો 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 આવ્યો. જઈ આ ઘરે જઈને આવવાનો તું અહીંયા આવી ગયો.
વેલા વેલા રહેવું છે થોડું
બરાબર છે, બરાબર છે.
આ ઘરે આવવાનું તો એટલે લાઈવ આવી ગયો.
આ તો શરૂઆત થઈ, આગે આગે દેખો થાય ક્યાં.
જો લક્ષણ આવ્યો ગ્રુપ ના થોડાક.
આવે આવે, હું બધાના
અને છે ને મારો કન્ટેન્ટ છે પાછો નવો કે ડાયરેક્ટ એના બાજુવાળાને જ કેવું, એ લઈને જ બેઠો, એટલે આપણે પાર્ટી ચેન્જ કરીએ, સીધા કિનાલી પાસે જઈએ.
હા
ભાઈ ભાઈ કિનાલી બે શબ્દો કે હવે આ બાબતે.
હાલો
કિનાલી
મારે પેલા મારે ઘરવાળાનું જ કેવું.
ये भगवान क्या जुल्म है।
ન્યા ભાઈ બધું તો હથિયાર લાવો ફટાફટ માવો ગયો.
ઓલા કે એમ સોને પે સુહાગા, સોને પે સુહાગા, એની જેવું કાંઈ નહીં.
હા સીધા એના એના ન્યાજ તલવાર મૂકી,
અરે ઘરમાં ઘરના જજના કાંઈ નહીં,
યાદ મૂકી.
કાંઈ ન વધે.
શરૂઆત જ નથી કરી આપણે ભાઈ.
બુટીઓ તો કઈ કઈ કેમ નથી.
પેલા તો એ ગમે ત્યાં બહાર જાય ને પેલા તો રીલ જોવાનું બંધ ન કરે.
લઈ લ્યો, ઓલા અલગ લઈ લીધો.
મારો ન્યા મગજ પેલા હાલે, ફોન મૂકે જ નહીં, ફોન મૂકે જ નહીં.
હા
પેલા તો કે ને હાલો ને હવે ટાઈમ થઈ ગયો, જવાનું છે અહીંયા.
હા હા
બે મિનિટ, બે ની બે મિનિટ ખૂટે જ નહીં. આમ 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 જ કરે. પછી એમ કે આપણે પૂછીને વિડીયો બનાવવાનો ગમે એ હોય, ગમે ત્યાં ગોય તો વિચારું છું હજી. એ અડધી કલાકે પૂછું ને તો એ વિચારતા જ હોય.
પણ નહીં, હા ઈ તો ઈ તેની હરકત છે, પણ તને ગુસ્સો કેવો, તને શું કરવાનું મન થાય કે હું આ
અને પછી બે વખત કે ને આમ કે બે નાખું.
એવું તો બધાને થાય.
એ ના કે એમ થાય બોસી પકડીને ઢળવા મણે એમ થાય.
તને મને અહીંયા લાગીને તને કાંઈક તો થતું હશે વિશેષ, એનાથી વિશેષ કઈ થતું હું કહી દઉં ઈ કે એના મોઢે ઈ કે તારું તો કહી દે એમ તારો ભાઈ, તારો વારો નથી આવ્યો.
મારી પાસે એનું બહુ પડ્યું.
અને એક બીજી હરકત એની સાંભળો તો ખરા પેલા.
હાસુ કે હું આમ ગળા ફાંસા દઈને
હમ
અને બીજી હરકત ઈ કે એને બે ત્રણ વખત પૂછીને એટલે પેલા જ ગુસ્સો કરે. એવો ગુસ્સો જો આપણે કર્યો હોય ને તો આપણને ક્યાંય ના ક્યાંય મૂકે. એવી રીતે એને
પણ તને એમ થતું છે ને બે ત્રણ સપલ કરીને આટી જાવ એમ. પણ બે
સહી પકડે હૈ.
પણ બે ત્રણ સપલ હોય તો ને એક જ દઈ દીધા, તું કેટલાક મારતું એને બિચારાને.
ઈનું ઈ ત્રણ વાર આટી તો.
હાલો હાલો હવે લાંબો કરો માં, હાલો એ હાલો લાંબો કરો માં, હાલો હવે બુટિયાનો વારો લ્યો હવે. હાલો
મનોજભાઈ વાહિયાતમાં
તારો વારો બે, તારો નામ તો લાગત છે મને એવું છે.
હા, એનું તો
વાહિયાત વાતું કરવાની હોય ને તો એને ગમે ત્યાં જ્યાં આવે ત્યાં ફકવા જ માંડે, ક્યાંય જોવાનું જ નહીં હું છે હું નહીં.
હમ પણ તને એની પર કેવો ગુસ્સો આવે?
એને તેમ થાય ગળી દબી દઉં.
ઘડી કેવું થતું છે પછી આખો દી આ વિચાર આવે તો એનો આમ જો તારું સોલ્યુશન છે મારી પાસે.
ભાઈ એમને તું મારી વાંહે હું પડી ગઈ છે? આ હજી મારી પાસે તલવાર રાખીને બેઠી છે.
તને આખો દી વિચાર કાનું ગળું દબી દઉં, જયારે વાત કરે ત્યારે ઘણી થતું ને આનું તો ઉપર આખો દી થતું છે.
નહીં ઈ કરે છે એની હરકત.
પકડ ગઈ, પકડા ગઈ.
અને આ આને આ આમાંથી જાય એવા છે.
આ ટેલેન્ટ છે એની પાસે,
આ તો એને ત્રણ વખત કીધું હોય ને મનોજભાઈ હાલો તો આમ કરવાનું, ઈ કોની ક્યાં કઈ ધૂનમાં હોય ને રામને ખબર આવે જ નહીં ને. પછી એમ કે તે મને કીધું તું એક જ
એ ટેલેન્ટ ટેલેન્ટ ભાઈ.
ભાઈ એ જાન બારું હોય, જાન બારું હોય.
ઊભી રે તારું. એક મિનિટ, તારું પતી ગયું.
હા હા, આ લિપસ્ટિક મારી એમ ચાવડિયા.
હાલો હવે
હવે વાત ફેરી સીધા આપણે ભોલું પાસે લઈ જઈએ. ભોલું બે શબ્દ કે.
આ ભાઈના વારા ક્યાં પેલા લેશો?
અરે ઈ ફેરી ફેરી સકડું ક્યાં આવે તું જોયા કરજે ખાલી. ભોલું બે શબ્દ કે.
બે શબ્દ તો હું બહુ મસ્ત કહીશ. પેલા સ્ટાર્ટિંગમાં જ તે મનોજભાઈ થી સ્ટાર્ટ.
હા કે કેમ તને અમને કઈ ઉપાધિ જ નથી.
હા આ તો જો આ વાંહે પડી ગયું.
ગમે સારું કામ હોય તો આપણે ગણપત દાદાને યાદ કરીએ, આપણે હું પેલા મનોજભાઈને યાદ કરીશ.
કઈ કઈ નથી ફેરવા.
કઈક એવું થાય જો આપણે ગમે ત્યાં બહાર જઈને એટલે મનોજભાઈ કેવું કરે, મારા ફોટા તો ભૂલી જ જાય, મને ભૂલી જાય, હું કોણ છું ઈ જ ભૂલી જાય, ગમે એટલું એનું રાખવું ભૂલી જ જાય. તે દિવસે આ સોરી ટપુ તારું કહું છું તો ટપુ અને મયુરભાઈ બે અમે બોટ વાળી કઈ ગાર્ડન છે ત્યાં ગયા હતા તો મને જ ભૂલી જ ગયા.
હા આપડે
જો ટપુના ફોટા પાડ્યા, મયુરના ફોટા પાડ્યા, બેન વિડીયો બનાવી દીધા. મેં મનોજભાઈને એમ કીધું ને મારો વિડીયો, મને કે તારે બનાવવાનો. મેં કીધું હોય તમારે ડાસુ જોવા આવી છું. મેં કીધું ત્યારે મને એવો ગુસ્સો આવ્યો, સિરિયસલી ત્યારે એવો ગુસ્સો આવ્યો હતો ને મેં કીધું આને
હા ઈ હરકત તો હું કહું.
તને હું છું તને હું છું એમ એમ તને મર્ડર કરવાનું મન છું, હું છું હું ઈ કે.
જિંદગીમાં ન બોલાવું. મર્ડર કરવાનો ને ખટારો આવતો તેમથી આમ ધક્કો મારતો ને તો એને પતી જાય,
तेरा तो गेम बजाना पड़ेगा।
પૂરું જ થઈ જાય ન્યાની.
એ ખટારા વાળાનો વાંક છે, આનો નહીં. ધક્કો માર તો ખટારા વાળો હલવાય ને.
મારો વાંક ને આનો જ વાંક છે, જ્યાં હોય ને આવું કરે.
આ તમે જે વાત કરી ને એમાં હંડ્રેડ પર્સન્ટ અગ્રી છું.
અને બીજી વાત, બીજી વાત તમારી કરું, તમારી સાંભળો, બેહો શાંતિથી બેહો.
તારી પર આવ્યો હવે. અરે
एक प्रॉब्लम खत्म हुआ नहीं कि दूसरा दरवाजे पे खड़ा ही होता है अंदर आने के लिए। अंदर आऊं क्या?
આપણે ક્યાંક ગયા હોય ને ક્યાંક, એટલે ફ્રેન્ડ હારે હોય ને, ફ્રેન્ડ સર્કલમાં ગમે ને ગયા હોય ને, એટલે છે ને વધારે ટાઈમ આપણે ફેમિલી નો દે, મને નો દે, ફ્રેન્ડ ને દે. આપણે બોલે ખબર નથી પડતી. દોસ્તાર હારે દોસ્તાર તો ત્રીસે દી પડ્યા હોય હારે હારે, જ્યાં હોય ને મોર ના મોર હોય, ફોનમાં ચાલુ હોય, વિડીયો કોલમાં ચાલુ હોય, રાતે બેઠો ને ક્યાંક ફરવા જઈને ઈ ના જ મોઢા હોય. એક આ મનોજ છે, એક આ બુટીઓ છે, ઈ ના જ મોઢા હોય કે ફરી નો ગયા હોય, ટાઈમ નો દે ત્યારે મને
તે એને તો દોસ્તી કહેવાય, એને તો દોસ્તી કહેવાય.
એ મુદળ દોસ્તારથી ખરા તકલીફ.
સિરિયસલી બહુ ગુસ્સો આવે એની ઉપર.
એટલે મારો વારો ન થયો ને કઈ નથી બોલતો, વારો આવે ત્યારે હોશ પાડી દેવું.
હા
હા પાડી દેજો. અને ઈ વાતે તે સાચી જ છે, ખોટી નથી. તમે જ બોલો બરાબર, ખોટું છે જ નહીં,
ખોટું હોય તો વાત અલગ છે.
ખોટું છે હવે બધું.
ખોટું કાંઈ નથી.
હમણાં આવો આયા
તમે
એટલે
તમને કહું તમને
મને
હા ઈ કે એ વસ્તુ સાચી છે.
પણ જે હું કરું છું એ બધું હાસું જ કરું છું, એ ખોટું કાંઈ નથી એમાં.
આ એક ના એક મોઢા આખો દી આરે દોય.
પણ એક
આરે દોય.
પણ એક ના
તે એક ના એક મોઢા તું તો ચોવીસ કલાક તું લગન છે ત્યારની હારે છો, એનું કે નહીં?
તમાર ઘરવાળી નથી, ઘરવાળી આરે રેવાય.
કોને કીધું? ક્યાં લખાણ છે?
બધું દેખાડી.
મારું કામ ગયા હોય, ફેમિલી ટાઈમ દેવા ગયા હોય.
ઘર ભેગું થાને ભાઈ.
ફેમિલી હવે બાયું તો આખો દી હોય.
મારા કંટમ ઉપર આમ જો પેટમાં ની વાત બહાર તો આવી.
ઘરે ન હોય.
હા.
ઈ પેટમાં બહાર બહાર નહીં તો હું તમને મોઢે કહું છું, ખોટું હશે ની મોઢે જ આપી.
મનોજભાઈ
ખોટું લાગુ હોય તો ભલે લાગે.
જો આ વસ્તુ છે ને હું અહેસાસ કરીને બતાવ્યો પાછું. ખોટું છે મોઢે જ આપી.
હા વાંધો નહીં, હું બતાવી દઈ તમને.
તે તો કહી દીધું, મારો વારો બાકી પણ ઈ પેલા આપણે સીધા
ઘણુંય છે હજી, પણ કહેતી નથી.
ભાભી
બધું ઓછું બોલશે પણ કાંઈક તો બોલશે.
કાંઈક એક શબ્દ બોલીને વિરામ કરી નાખો. એને કઈ વાત કે તમને કંટાળો આવે એમ?
કાંઈક તો અવાજ આવવો જોઈએ. આ ઘણા ટાઈમ પછી આ તો અવાજ આવવો જોઈએ.
મેં કાલ કીધું તું ને એમ.
આજ તો આજ છૂટા થઈ ગયા, થોડુંક મોઢું છૂટું.
એવું શું કરે તમને આમ એમને ગુસ્સો આવે એની ઉપર, એવું શું કરે?
વાત નો માને જલ્દી.
વાત નો માને જલ્દી.
ઢીકો મારવાનું મન થાય કે એમ થાય કે બે ત્રણ ઢીકા હારી પટના હટી જાવ?
મને મારવાનું મન થાય બે ત્રણ.
હવે બોલ્યા, હવે બોલ્યા. એમને બોલા બોલીને આવું બોલ્યા. હા, એટલે કહું કેટલા ટાઈમ પછી બોલ્યા તે ઢીકા મારવાનું મન થાય એમ.
આ વસ્તુ તો હોવી જોઈએ.
હા.
આમ ગુસ્સો આવવો જોઈએ ઘરવાળા ઉપર એમ. કેમ આને આવ્યો?
હા.
આ તમને ટાળી દેવા નથી અત્યારે મારી પાસે મોકો છે જી, મોકા પર ચોકો મારી આ વારો બુટિયાનો છે, બુટિયા બે શબ્દ કે.
વાંધો નહીં.
હા બુટી હાલ ભાઈ, તારી કથા ખોલ, બાયુને કાપવાની વાત ચાલુ કરજે હાલ.
क्या क्या कहना कहना क्या चाह रहे हैं भाई आप?
વાયુને કાપવાની નથી, આમાં જે થાતું હોય ઈ.
હા, એ બાયુને જ કાપશે એ કઈ કિનાલી. હા, તો પહેલી વાત આ છે, શરૂઆત કરી દીધી છે. હાલો, શ્રી ગણેશ થઈ ગયા છે.
એક તો ઘરે આવી હું બધું કમ્પ્લીટ કરી નાખું, હાથ પગ મોઢું ધોઈ નાખું, બધું કરી નાખું. પછી દીવા કરીને હું બેઠો હોય ને એને ખબર છે કે ત્યારે ન કે, પણ રહોડામાં કામ કરી વાસણ આમ ટક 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 ટક. એ આમ કરવાનું છે. મેં કીધું, હવે ત્યાંથી છે અહીંયા સંભળાય નો
ये बड़ी अच्छी बात कही आप।
સંભળાય. બરોબર, ત્રણ વાર કે નો સંભળાય. મેં કહું છું નથી સાંભળી ત્યારે એવો પિસ્ટલ ને મારી એક ઘૂસતો મારું
ગોળી પેલી હતી.
बात तो सही है।
ઠોકાઈ દઉં. પછી ઠીક છે હવે જવા દે, બાયું છે એટલે બહુ સહન ન કરી શકે.
કાન ન હોય તો ન સંભળાય.
બરાબર.
હા, એમ આપણી ભૂલ એમને એમ જ માની લેવાની હોય.
અરે હું રસોડામાં જ બોલ, ઈ રસોડામાં જ બોલે તો મને સંભળાય, હું બોલું ઈ ન સંભળાય.
હવે હવે બીજી વાત, એ હું તારી વખતે વૈસે બોલ્યો તો બધા
બોલમાં નકર એક ઢેકો માર દેશે ચાલુમાં અત્યારે.
સમજ્યા? હવે બીજી વાત, હવે ખબર છે ઓફિસે જવાનું છે, બરોબર, એને ખબર છે કે રસોડાનું બધું બંધ કરવાનું, એ કોઈ દિવસ બંધ ન થાય.
હા.
દરરોજ ટોકવાનું, દરરોજ ટોકવાનું, દરરોજ ટોક. ક્યારેક તો એમ થવાનું મારા સામે ધીકો મારો એટલે યાદ યાદ શક્તિ આવી જાય એમ, બરોબર. મારો બાટલો ન્યા પેલા છટકે, બરોબર. બીજી વાત, હવે એને એમ કહું ને કે
તું ઘરવાળીની કાપવા બેઠો ગ્રુપમાં એટલા બધા છે.
બરાબર આયલો, બરા- બરાબર આયલો છો બુટિયા, તું પહેલી વાર બરાબર આયલો છો.
Continue B to continue.
મેં જોયેલું છે ને કોની ઉપર કેટલો ગુસ્સો હોય, પણ ઘરવાળીની શું ટોપિક લે ગ્રુપમાં ઘણાય છે, બધા હારે એવું થાય છે તારે.
જો.
મંગાવ્યો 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 હતો અને એટલો ખાલી વિચાર આવ્યો હતો, મેં ખાલી આની વાત કરી, બીજો કોઈ આવશે કે આવશે.
આવવાનો જ હતો પણ એ વચ્ચે બોલી ગઈ.
પણ કઈ બહાર જઈને કઈની વાત કરી, ઘરે હું થાય એ વાત નથી કરી.
એ બધી આવે ને એમાં.
મજા આયા.
હારું હાલો, બીજું કોણ છે બોલો.
બરોબર. હે?
હવે બીજાનું બોલો કોણ, એકનું થઈ ગયું.
ખુશીથી બોલજે બરાબર.
હે, એક જગ્યાએ ખુશી છે ને એક બાજુ દુખી છે, બોલવામાં તકલીફ પડે એમ છે.
ખુશીથી બોલજે.
એની સિવાયનો કયો માણસ તને તકલીફ પડે કે બહાર ક્યાંક ગયા હોય તો ઈ કે ગમે ગામમાં ગયા હોય, લગ્નથી માંડીને ગમે ફરવા જવાની વાત.
એક તો આ મનિયો.
લ્યો, તુંય મારી વાતમાં આવ્યો.
મને આયા લગીનો કહો, મને આયા લગીનો તારું જ નામ આવશે.
એનું કારણ એક્સેપ્ટ કરજે, સાચું હોય એક્સેપ્ટ કરજે.
હા.
અમે હું હરી હારે હોય ત્રણ વાર તને બોલાવી, એ મનિયા એ મનિયા, સાચું બોલજે.
કરો છો એવું હાચું બોલજો, આણે
સાચું બોલજે.
એ તો મારે કઈક ધ્યાન બારું હોય ને તો જ ઈ હોય.
ધ્યાન હોય બીજે આમાં
બાજુમાં હાલતો હોય ને તો
નહીં મનોજભાઈ, આણે કીધું
મોસ્ટ ઓફલી છે ને મારી સિવાય કોઈની વાતમાં ધ્યાન જ ન હોય. હું કહું ને તો એ સાંભળી જાય ભાઈ, હું સાંભળતો જ નહીં, વાંધો એનો ઈ છે.
ગમે એ વસ્તુ સીધી હોય એને એમ.
આ વસ્તુ એટલે આપણે એને આપણે આપણે એને એમ કહીને કે એ મનિયા માવો બને, એ મનિયા હાલે માવો ખા.
તો પછી ક્યારેક અમા એની હારે એવું થાય ને, ઈ અમને કે તમે નહીં સાંભળવી ને પછી.
હે તે શું કીધું? એટલે આને હવે સૈયારા જેવું થઈ ગયું છે.
અને કાં એમ કહે ને એ મનોજભાઈ અહીંયા ફોટો પાડો છે, એ મનોજભાઈ આમ કરું તો સાંભળે જ નહીં ને.
હું તો આજનો ટોપિક મેં હું કોના માટે ખો- ખોલ્યો હતો ખબર તને?
હમ.
ઈ તારો વારો પતે ને પછી હું તને કહું, તારો વારો હાલ, પછી હું તને આખો ટોપિક ની વાત કરું. હાલ બોલ હવે તને હું તકલીફ છે ને શું છે ઈ કે.
હમણાં બધાનું
સૌથી પહેલા આપણે બહાર જઈએ ને એટલે થાય કેવું કે આપણે મોસ્ટ ઓફલી ઘણી વાર ખબર ને આપણે ફોટાનો ને વિડીયોનો હોય, મારે મોસ્ટ ઓફલી ઓછું જ હોય.
મેન વસ્તુ તને વાત છે ને એ ટોપિક ખોલજે બરોબર, કે તને કાંઈક બહાર ગયા હોય તો કોની યાર તકલીફ હોય?
હા.
બધા ગ્રુપમાં બધા ગયા છે હાલ, પણ તને તકલીફ કોની હારે થાય, કેવી હરકતો કરતા ન ગમે, એ કોણ છે એ માણસ, એ કે નામ દે.
જો પેલી વાત તો બહાર ગયા હોય ને તો હું એમ કહું, તકલીફની વાત કરતો ને તો હું એક તારું નામ દો, કઈ રીતની ખબર કે હું તને એમ કહું અરે ગાડી ધીમી હાંકશે ત્યારે જ તું ફાસ્ટ આય.
હમ હમ
તમારો દોસ્તાર આવ્યો તમારા ઉપર જ.
નહીં, એવું થાય છે.
આવશે એમ.
મને જો, હવે આની પહેલા એકવાર દમણ ગયા હતા ને, દમણ ગયા હતા ને મેં, તો મને મોસ્ટલી મને ખબર હતી કે ક્રિશા એમ કહે છે કે મનોજભાઈ તમે આમાં વોઇસ નાખો આઠ વાગે અને મારે વિડીયો અપલોડ કરવાનો ને મારું ધ્યાન રોડ ઉપર ને આવડો એકસો વીસ ઉપર.
મને ખબર જ હતી એટલે મેં શરૂઆત કરી હતી.
મારે એને ફોનમાં જોવું, આને કોઈ ધીમી આંખ, એ કટ ટુ કટ લઈને મારી ફાટીને ફૂગો થઈ ગયો.
હવે બીજું
આનો જવાબ છે અમારી પાસે, લડકી આગળ જે છે લડકી માં કો પ્રણામ હે.
એ પ્રણામ પ્રણામ.
અને એક બીજો કે આપણે ગમે ત્યારે બહાર જઈએ ને ત્યારે મને મોસ્ટ ઓફલી ગ્રુપની બધી લેડીઝ ઉપર તકલીફ છે, એક હારે કહી દઉં
હા
समझने वाले को इशारा काफी। हाँ।
હા.
કેવી રીતે ખબર? એવું ન જોવે કે આ પબ્લિક પ્લેસ છે, અહીંયા આપણે બાકાજીકી ન બોલાવાય.
ઈ તો મારે જ કહેવાનું હતું તમને, તમે ઈ જ કરો, તમે કાંઈ ઓછા નથી, તમે તમારું કરો.
ગમે ન્યા ગમે ન્યા
આ વાતો તો હું અઘરી.
ગમે ને એવું ન જોવે કે આપણે માનો કે આપણે છ જણા ચાર કપલ આપણે ગયા છે, એક હું છું, તો એવું ન જોવે કે અહીંયા બીજાય છે. જે વાતમાં બાંધવાનું છે ને આવડી આની હારે બાંધે ને આ એની હારે બાંધે, ઓલી એની હારે બાંધે. એટલે તમે હું બાયુને નક્કી છે કે ન્યા જઈને બાકાજીકી જ બોલો.
પેલા તમારામાં છે ઈ લખણ તો બીજાને દો એમ કઉ છું.
તમે બહાર જાય તો તમે શું કરો છો? અમાર કરતા વધારે તમે બાંધો જ વધારે.
આવો તો હોય ખોટા અઘરી.
રિહાઈને એક જ રિહાઈને વયા જાય થેલો લઈને, એનું કરો ને.
રિહાઈન વયા જાય. હા,
હું તો એવો ના, મારે તો મગજ જ એવું છે, હું ગાંડો જ છું, હું ગાંડો જ છું, મારા બુદ્ધિ જ નથી.
આ તો બસ
मैं पागल हूँ, मैं पागल हूँ।
પણ આપણે માવો ન ખાતા ને તો કોકને એમ કહેવાય માવો નહીં ખાતા, એ સલાહ દેવાય કે એવી વાત કરી કે આપણે ન કરતા હોય.
એટલે જ વયા જાવ છો બાંધીને. એને એને કેવી સલાહ દીધી? ઈ પોતે જ એવું કરે છે.
ખાઓ માં કસમ.
હવે બે દી પેલા
એનામાંથી ગુણ નથી, બીજાને
એમ
એક મિનિટ, આ
ગુણ દેવા જાય.
જોઈ લેજે, મેં એક વાત કરી તેને કેટલી વાત ચાલુ કરી જોઈને માણા વાત હોય ત્યારે વધારે બોલે.
સાક્ષી છે. ના ના, પણ તમે વાત જ એવી કરી. વાતમાં નહીં, બે દી પેલા જ તે બધાને વચ્ચે બોલતા હતા જોર જોર.
એટલે લેની મની આવે તમારે ન્યા મારી જેમ બે હજાર ફોલોવર છે.
આપણે ઈચ્છા ન હોય છતાં પરાણા કરાવવાની યાર.
તમને પછી હું કીધું કે નહીં હું પહેરી લઉં તો વટમાં આવી ગયા નહીં કે.
ઈ જો મારી વાત છે ને એવું કામ વચ્ચે બોલે મારી.